હું તમને કહું, આ રાજકોટ મહાનગરપાલિકામાં અત્યારે Bharatiya Janata Party નું શાસન જે છે અને એમાં જેની હાથમાં કમાન્ડ છે એ એટલું બધું ભ્રષ્ટ થઈ ગયું છે, કારણ કે કેનાર કોઈ કાંઈ છે નહીં, રોકનાર છે નહીં, બધા જ સંપીને ખાય છે. શું કામ? દરેકની એકબીજાની નબળી નાળ એકબીજા પાસે છે. હવે આ લોકોએ જે અત્યારે 20 કે 23 આવાસો ગરીબોના ખાઈ ગયા અને 350 જેટલી બીજી વસાહતો વસાવી લીધી, એને શું ખબર છે? ખબર છે રોનકભાઈ, એને એ ખબર છે કે 5 કરોડથી વધારે રકમના ટેન્ડર જે છે એ તમે બહારમાં જાહેરાત આપ્યા વગર લઈ ન શકો, કોન્ટ્રાક્ટર પાસેથી તમે પૈસા તમારા 2-5 ટકાના જેથી વસૂલી ન શકો. આ પ્રકારની જે તમારી ગેરરીતિઓ છે એ પણ એ જાણે છે. હવે જો તમે એમ કે અમારી પત્નીઓને કોર્પોરેટર પદેથી કાઢી મૂકશો તો અમે તમારા આ કૌભાંડ જે આર્થિક છે એ બહાર પાડી દેશું, આવી ચોખ્ખી ચમકી ધમકી આપી. એટલે આ લોકોએ શું કર્યું, એને કેવળ Bharatiya Janata Party માંથી 6 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા. હવે એ 6 વર્ષ આજ સુધીના ઇતિહાસમાં કોઈ દી કોઈએ 6 વર્ષનું સસ્પેન્શન પક્ષની રીતે ભોગવું જ નથી. 1.5-2 વર્ષ થાય, 6-7 મહિના થાય તો વળી પાછા કોઈ પણ ભોગે કેસરીઓ પહેરી લે અથવા તો કોંગ્રેસમાં હોય તો એમાંય વયા જાય. 6 વર્ષનું સસ્પેન્શન કોઈ દી હોતું જ નથી. અને બીજું, તમે કલ્પના કરો કેવી વ્યવસ્થા કરી આપી કે તમારે હવે કોર્પોરેશનમાં પગ નહીં મૂકવાનો. હવે આ કઈ સજા નથી, આ તો એની સવલત છે. અમસ્તાય પગ મૂકી કેમ નથી? જો પગ મૂકે તો પત્રકારો એને ફાડી ખાય પ્રશ્ન પૂછીને, બીજા લોકો પણ એને ફાડી ખાય કે ભાઈ આ કૌભાંડ કેમ કર્યું. હવે એને જો ખરેખર તો એમ કહેવું જોઈએ કે તમે અચૂક કોર્પોરેશનમાં આવો અને બધા જ પ્રશ્નોના જવાબ આપો.
જી
એને બદલે જાણે પોતે કોઈ મોટી તાકાતથી લગાવીને કોઈ કડકાઈથી કામ કર્યું હોય એવા ઠસ્સેદાર અવાજમાં શું કીધું કે અમે લોકોએ એને કહી દીધું કે તમારે અહીંયા પગ નહીં મૂકવાનો. એ તો એને સારું થયું, આ તો દોડવું અને ઢાળ મળ્યો. હવે મહાકાલેશ્વરમાં કે ક્યાંક મહાબળેશ્વરમાં જઈ 5-15 દી હરી ફરીને મજા કરીને પાછા આવતા રહેશે.
જી
ભલા માણસ, FIR શું કામ નથી કરતા? આ મોટો પ્રશ્ન કમિશનરને કરો એટલે બધા જ પાપનો ભાંડો ફૂટી જાય.
જી.
તમે સામાન્ય માણસ એક વસ્તુ કાંઈ એક તમારું પાણી વેરો કે એ વેરો ભરવામાં તો તમે નળ ફટાક કરીને નળ કાપી નાખો છો, મકાન વેરો ભરવામાં હોય તો તમે નળ કાપી નાખો છો. આ આવડું આવડું તમારું નાક કાપી ગયા તો તમને કોઈને કાંઈ છે જ નહીં, બધા એકબીજાના ખો આપ્યા કરે છે.
જી જી.
રોનકભાઈ.